예, 오늘 이 자리에 함께해 주신 우리 사랑하는 또 천국 시온의 가족들 복 많이 받으시길 바랍니다.
આજે અહીં એકઠા થયેલા આપણા પ્રિય સિયોન પરિવારના સભ્યોને તમને ઘણા આશીર્વાદ પ્રાપ્ત થાઓ.
하늘 어버이날 귀한 행사를 허락해 주신 엘로힘 하나님께 무한한 감사와 또 영광을 돌립니다.
આપણને સ્વર્ગીય માતા પિતા દિવસ મનાવવાની મંજૂરી આપવા માટે હું એલોહિમ પરમેશ્વરનો આભાર અને મહિમા કરું છું.
오늘 하늘 아버지께서 하늘 어머니가 누구신지 우리에게 또 알려주시고 진리를 우리에게 또 깨우쳐 주신 그런 귀한 날입니다.
આજે એક મૂલ્યવાન દિવસ છે, જ્યારે સ્વર્ગીય પિતાએ આપણને સ્વર્ગીય માતા અને સત્યને પ્રગટ કર્યું. ભલે સંસારમાં દરેક વ્યક્તિ સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને મળવાનો આનંદ નથી જાણતા,
세상 모든 사람들은 하늘에서 잃어버렸던 하늘아버지, 하늘어머니를 만나는 이와 같은 기쁨을 다 알지 못한 채 살아가고 있지만 우리 시온의 모든 가족들은 하늘아버지를 영접하고 하늘어머니를 또 영접해서 우리가 온전한 천국 가족이라는 이 사실을 다시 한번 확인하는 이 날이 바로 오늘 이 순간이라고 볼 수 있겠습니다.
જેમને તેમણે સ્વર્ગમાં ગુમાવ્યા હતા, આપણા સિયોન પરિવારના સભ્યો સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને મળ્યા છે અને સ્વર્ગીય પરિવારનો એક ભાગ બન્યા છે. આજે આપણે આ સત્યની ફરીથી ખાતરી કરી શકીએ છીએ.
그동안 우리는 하늘아버지가 누구신지, 하늘어머니가 누구신지, 하늘의 모든 기억을 잊은 채 그냥 이 땅의 삶만 중심으로 해서 살아왔습니다만, 아버지께서 이 땅에 오셔서 하늘나라가 우리의 진정한 영의 고향임을 또 알려주시고 우리에게도 하늘아버지, 하늘어머니와 우리 하늘 영의 가족들이 있었다는 사실을 우리 자녀들에게 밝혀주신 위대한 날이 바로 오늘 이 순간이라고 볼 수 있겠습니다.
પહેલાં આપણે જાણતા ન હતા કે આપણા સ્વર્ગીય પિતા અને માતા કોણ છે. આપણે સ્વર્ગની બધી યાદોને ભૂલીને માત્ર સાંસારિક વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. જોકે પિતા આ પૃથ્વી પર આપણને આ બતાવવા માટે આવ્યા છે કે સ્વર્ગ આપણું આત્મિક ઘર છે અને આપણી પાસે સ્વર્ગીય પિતા, સ્વર્ગીય માતા અને આત્મિક પરિવાર છે. આજે તે દિવસ છે જ્યારે તેમણે પોતાના બાળકોને આ સત્ય શીખવ્યું.
그래서 오늘 우리에게 천국 가족에 대한 그 깨달음과 이 천국 가족은 항상 사랑의 공동체니까 사랑으로 연합하고 화합하라는 가장 중요한 계명을 주셨습니다.
આજે તેમણે આપણને સ્વર્ગીય પરિવારનો અહેસાસ અને સૌથી મહત્વપૂર્ણ આજ્ઞા આપી, પ્રેમમાં એકજૂટ રહો, કેમ કે સ્વર્ગીય પરિવાર પ્રેમનો સમુદાય છે.
예, 다 같이 한번 요한복음 13장 열어보도록 합시다.
આવો આપણે યોહાન અધ્યાય 13 પર જઈએ. આવો આપણે અધ્યાય 13 વચન 34 જોઈએ.
13장 34절의 말씀 보시면 새 계명을 너희에게 주노니 서로 사랑하라.
હું તમને નવી આજ્ઞા આપું છું કે તમે એકબીજા પર પ્રેમ રાખો.
내가 너희를 사랑한 것 같이 너희도 서로 사랑하라.
જેવો મેં તમારા પર પ્રેમ રાખ્યો તેવો તમે પણ એકબીજા પર પ્રેમ રાખો. જો તમે એકબીજા પર પ્રેમ રાખો તો તેથી સર્વ માણસો જાણશે કે તમે મારા શિષ્યો છો.
너희가 서로 사랑하면 이로써 모든 사람이 너희가 내 제자인 줄 알리라 했습니다. 하나님께서 새 계명, 즉 새 언약을 우리에게 주시면서 새 언약의 가장 중심되는 그 정신이 바로 서로 사랑하라는 이와 같은 가르침이 되겠습니다.
પરમેશ્વરે આપણને એક નવી આજ્ઞા આપી, એટલે કે નવો કરાર. નવા કરારની મુખ્ય શિક્ષા તમે એકબીજા પર પ્રેમ રાખો છે.
우리가 아무리 친구들 간의 우정도 좋고 또 동료 간의 우애가 좋다고 할지라도 가장 사랑이 필요한 곳이 가정 아니겠습니까?
ભલે મિત્રતા અને સહાનુભૂતિ કેટલી પણ સારી કેમ ન હોય, શું આપણું ઘર તે જગ્યા નથી જ્યાં પ્રેમની સૌથી વધારે જરૂર છે?
가정의 그 사랑은 조건 없는 사랑입니다.
પરિવારનો પ્રેમ બિનશરતી હોય છે. જેમ એક પિતા અને માતા પોતાના બાળકોને બિનશરતી પ્રેમ કરે છે, તેમ બાળકોએ પોતાના ભાઈઓ અને બહેનોથી બિનશરતી પ્રેમ કરવો જોઈએ.
아버지 어머니의 그 사랑이 자녀들에게 조건 없이 주어지는 것처럼 우리 자녀들 또한 형제 자매들을 아끼고 사랑하기를 이와 같이 행하라고 하나님께서 새 계명으로 가르침을 우리에게 또 주셨습니다.
આ પરમેશ્વરે આપણને આપેલી નવી આજ્ઞા છે.
그래서 여기에 지금 표현되어 있는 서로 사랑하라는 이 계명은 해도 되고 하지 않아도 되는 사랑이 아니라 반드시 이건 해야만 되는 사랑이라고 했습니다.
તેથી તમે એકબીજા પર પ્રેમ રાખો આજ્ઞા એક એવું સૂચન નથી જેને આપણે અવગણવાનું પસંદ કરી શકીએ છીએ, પરંતુ એક આજ્ઞા છે જેનું આપણે પાલન કરવું જોઈએ.
아버지 어머니께서 우리 자녀들을 아끼시고 사랑하는 것 같이 우리도 아버지 어머니의 그 사랑을 그대로 형제 자매들에게 또 세상을 향해서 나누라고 알려주신 이러한 강령 오늘 어버이날이라고 볼 수 있습니다.
જે રીતે પિતા અને માતાએ આપણા પર પ્રેમ રાખ્યો છે, આપણે તે પ્રેમ આપણા ભાઈઓ અને બહેનો અને દુનિયાની સાથે વહેંચવો જોઈએ. પરમેશ્વરે આપણને આ શિક્ષા સ્વર્ગીય માતા પિતા દિવસ પર આપી. નવી આજ્ઞાને પૂરી કરવા માટે આપણા પ્રિય સ્વર્ગીય પરિવારે તે વિશ્વાસનું પાલન કરવું જોઈએ જે આપણને એકબીજાને પ્રેમ કરવામાં સક્ષમ બનાવે છે.
사랑하는 우리 천국 가족들이 새 계명을 온전히 완성하려면 그리스도의 그 가르침과 같이 서로 사랑할 줄 아는 이와 같은 믿음들을 다 가지고 해야 되겠죠.
આવો આપણે 1 કરિંથીઓ અધ્યાય 13 જોઈએ.
고린도전서 우리 13장 열어보도록 합시다.
આવો આપણે પ્રેમના અભ્યાસના વિષયમાં અધ્યાય 13 વચન 1 પર એક સાથે જઈએ.
하나님께서 바라시는 사랑의 어떤 실천 그 강령에 대해서 13장 1절의 말씀 함께 보겠습니다.
1 કરિંથીઓ અધ્યાય 13 વચન 1.
고린도전서 13장 1절.
જો કે હું માણસોની તથા દૂતોની પણ ભાષાઓ બોલું, પણ મારામાં પ્રેમ ન હોય તો રણકારો કરનાર પિત્તળ કે ઝમકાર કરનાર ઝાંઝના જેવો હું થયો છું.
사람의 방언과 천사의 말을 할지라도 사랑이 없으면 소리나는 구리나 울리는 나팔과 내가 예언하는 능이 있어 모든 비밀 모든 지식을 알고 또 산을 옮길 만한 모든 믿음이 있을지라도 사랑이 없으면 내가 아무것도 아니니 내가 내게 있는 모든 것으로 구제하고 또 내 몸을 불사르게 내어줄지라도 사랑이 없으면 내게 아무 유익이 없느니라.
જો કે મને પ્રબોધ કરવાનું દાન હોય અને હું સર્વ મર્મો તથા સર્વ વિદ્યા જાણતો હોઉં અને જો હું પર્વતોને પણ ખસેડી શકું એવો મને પૂરો વિશ્વાસ હોય, પણ મારામાં પ્રેમ ન હોય તો હું કંઈ નથી. જો કે હું દરિદ્રીઓનું પોષણ કરવા માટે મારી સર્વ સંપત્તિ આપી દઉં અને જો હું મારું શરીર અગ્નિને સોંપું, પણ મારામાં પ્રેમ ન હોય તો મને કશો લાભ નથી.
사랑은 오래 참고 사랑은 온유하며 투기하는 자가 되지 아니하며 사랑은 자랑하지 아니하며 교만하지 아니하며 무례히 행치 아니하며 자기의 유익을 구치 아니하며 성내지 아니하며 악한 것을 생각지 아니하며 불의를 기뻐하지 아니하며 진리와 함께 기뻐하며 모든 것을 참으며 모든 것을 믿으며 모든 것을 바라며 모든 것을 견뎌갑니다.
પ્રેમ સહનશીલ તથા પરોપકારી છે. પ્રેમ અદેખાઈ કરતો નથી. પ્રેમ આપવડાઈ કરતો નથી, ફૂલાઈ જતો નથી, અયોગ્ય રીતે વર્તતો નથી, પોતાનું જ હિત જોતો નથી, ખીજવાતો નથી, અપકારને લેખવતો નથી, અન્યાયમાં હરખાતો નથી, પણ સત્યમાં હરખાય છે. બધું ખમે છે, બધું ખરું માને છે, બધાની આશા રાખે છે, બધું સહન કરે છે. પ્રેમ કદી ખૂટતો નથી, પણ ભવિષ્ય ભાખવાનું દાન હોય તો તે લોપ થશે, ભાષાઓ હોય તો તેઓનો અંત આવશે.
사랑은 언제든지 떨어지지 아니하며 예언도 폐하고 방언도 그치고 지식도 폐하리라.
우리가 부분적으로 알고 부분적으로 예언하니 온전한 것이 올 때에는 부분적으로 하던 것이 빼앗기리라.
વિદ્યા હોય તો તે જતી રહેશે, કેમ કે આપણું જ્ઞાન અપૂર્ણ છે અને આપણે અપૂર્ણ પ્રબોધ કરીએ છીએ.
내가 어렸을 때 말하는 것이 어린아이와 같고 깨닫는 것이 어린아이와 같고 생각하는 것이 어린아이와 같아가 장성한 사람이 되어서는 어린아이의 일을 버렸노라.
પણ જ્યારે સંપૂર્ણતા આવશે ત્યારે અપૂર્ણતા જતી રહેશે. જ્યારે હું બાળક હતો ત્યારે બાળકની જેમ બોલતો હતો, બાળકની જેમ વિચારતો હતો, બાળકની જેમ સમજતો હતો. પણ હવે મોટો થયા પછી મેં બાળકની વાતો મૂકી દીધી છે, કેમ કે હમણાં આપણે જાણે કે દર્પણમાં ઝાંખું ઝાંખું જોઈએ છીએ, પણ ત્યારે નજરો નજર જોઈશું.
우리가 이제는 거울로 보는 것 같이 희미하나 그때는 얼굴과 얼굴을 대하여 볼 것이요 이제는 내가 부분적으로 아나 그때는 주께서 나를 아신 것 같이 내가 온전히 알리라.
હમણાં હું અપૂર્ણ જાણું છું, પણ ત્યારે જેમ મને ઈશ્વર પૂર્ણ રીતે જાણે છે તેમ હું પૂર્ણ રીતે જાણીશ.
그런즉 믿음, 소망, 사랑 이 세 가지는 항상 있을 것이니 그 중에 제일은 사랑이라 하였습니다.
હવે વિશ્વાસ, આશા તથા પ્રેમ એ ત્રણેય ટકી રહે છે, પણ તેઓમાં પ્રેમ શ્રેષ્ઠ છે.
예, 그래서 아버지 어머니께 효도하기를 원하는 사람이라면 하나님께 효도하는 가장 확실한 방법은 하나님의 말씀을 순종하는 길입니다.
તેથી પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર પ્રત્યે ભક્તિભાવ રાખવાની સૌથી ચોક્કસ રીત પરમેશ્વરના વચનનું પાલન કરવું છે.
하나님께서 우리에게 들려주신 말씀, 내가 너희를 사랑한 것 같이 너희도 서로 사랑하라는 이와 같은 교훈을 주셨습니다.
તેમણે શું કહ્યું? જેવો મેં તમારા પર પ્રેમ રાખ્યો તેવો તમે પણ એકબીજા પર પ્રેમ રાખો. આ જ તેમનો પાઠ છે.
그리고 사랑에 대한 여러 가지 그 실천적
1 કરિંથીઓ અધ્યાય 13 દ્વારા પરમેશ્વરે આપણને યાદ અપાવતા
고린도전서 13장을 통해서 이와 같이 낱낱이 설명하시면서 이 모든 일을 행하는 자가 하나님을 가장 닮는 사람임을 우리에게 일깨워 주셨습니다.
પ્રેમના વિભિન્ન વ્યવહારિક પાસાઓ સમજાવ્યા કે જે આ વાતોનું પાલન કરે છે તેઓ પરમેશ્વર જેવા હશે.
우리 요한일서 4장
આવો આપણે 1 યોહાન અધ્યાય 4 પર જઈએ.
요한일서 4장 4절의 말씀
આવો આપણે 1 યોહાન અધ્યાય 4 વચન 4 જોઈએ.
자녀들아, 너희는 하나님께 속하였고 또 저희를 이겼나니 이는 너희 안에 계신 이가 세상에 있는 이보다 크심이라.
બાળકો, તમે ઈશ્વરના છો ને તમે તેઓને જીત્યા છે, કેમ કે જગતમાં જે છે તેના કરતાં તમારામાં જે છે તે મહાન છે. તેઓ જગતના છે, તેથી તેઓ જગત સંબંધી બોલે છે અને જગત તેઓનું સાંભળે છે.
너희는 세상에 속한 고로 세상에 속한 말을 하며 세상이 저희 말을 듣느니라. 우리는 하나님께 속하였으니 하나님을 아는 자는 우리의 말을 듣고 하나님께 속하지 아니하는 자는 우리의 말을 듣지 아니하나니 진리의 영과 미혹의 영을 이로써 아느니라.
આપણે ઈશ્વરના છીએ. જે ઈશ્વરને ઓળખે છે તે આપણું સાંભળે છે. જે ઈશ્વરનો નથી તે આપણું સાંભળતો નથી. એથી આપણે સત્યના આત્માને તથા ભ્રાંતિના આત્માને ઓળખી શકીએ છીએ.
사랑하는 자들아, 우리가 서로 사랑하자.
વહાલાંઓ, આપણે એકબીજા પર પ્રેમ રાખીએ, કેમ કે પ્રેમ ઈશ્વરથી છે.
사랑은 하나님께 속한 것이요, 사랑은 하나님께 속한 것이라 그랬습니다.
બાઇબલ કહે છે કે પ્રેમ પરમેશ્વરથી છે અને જે પ્રેમ કરે છે તે દરેક ઈશ્વરથી જન્મેલો છે અને ઈશ્વરને ઓળખે છે.
사랑하는 자마다 하나님께로서 나서 하나님을 알고 사랑하지 아니하는 자는 하나님을 알지 못하나니 이는 하나님은 사랑이심이라 했습니다.
જે પ્રેમ કરતો નથી તે ઈશ્વરને ઓળખતો નથી, કેમ કે ઈશ્વર પ્રેમ છે.
예, 하나님께서 사랑이시기 때문에 이 세상은 때로는 자기밖에 알지 못하는 이기적이고 또 자기 욕심 안에서 생활하는 이와 같은 사람들이 대다수라 할지라도 우리 하늘 자녀들의 삶은 이러한 삶을 살아달라는 것이 바로 아버지의 부탁이시고 어머니의 바람 아니시겠습니까?
પરમેશ્વર પ્રેમ છે, પણ સંસારમાં લોકો માત્ર પોતાના વિશે વિચારે છે. જો કે મોટાભાગના લોકો તેમની ઈચ્છા પ્રમાણે જીવે છે, પણ શું આ પિતાની વિનંતી અને માતાની આશા નથી કે તેમના બાળકો પ્રેમનું જીવન જીવે?
그렇게 해서 세상을 변화시켜 나가고 세상을 온전히 이루어갈 수 있는, 이래서 사랑은 율법에 뭐라고 했습니까?
એમ કરીને આપણે દુનિયાને બદલી શકીએ છીએ. તેથી નિયમશાસ્ત્રમાં પ્રેમને શું કહેવામાં આવે છે? તેને સંપૂર્ણ પાલન કહેવામાં આવે છે.
완성이라고 되어 있습니다. 우리 그 장면만 한 번 더 찾아봅시다.
આવો આપણે તે દ્રશ્યને જોઈએ.
로마서 13장 8절의 말씀 함께 보겠습니다.
આવો આપણે રોમનો અધ્યાય 13 વચન 8 જોઈએ.
로마서 13장 8절의 말씀 보시면 피차 사랑의 빚 외에는 아무에게든지 아무 빚도 지지 말라.
રોમનો અધ્યાય 13 વચન 8. એકબીજા ઉપર પ્રેમ રાખો એ સિવાય બીજું દેવું કોઈનું ન કરો, કેમ કે જે કોઈ બીજા ઉપર પ્રેમ રાખે છે તેણે નિયમને પૂરેપૂરો પાળ્યો છે.
남을 사랑하는 자는 율법을 다 이루었느니라. 간음하지 말라, 살인하지 말라, 도적질하지 말라, 탐내지 말라 한 것과 그 외에 다른 계명이 있을지라도 네 이웃을 네 자신과 같이 사랑하라 하신 그 말씀 가운데 다 드러나니라.
કારણ કે તારે વ્યભિચાર ન કરવો, ખૂન ન કરવું, ચોરી ન કરવી, લોભ ન રાખવો ઇત્યાદિ જે આજ્ઞાઓ છે તેઓનો સાર આ વચનમાં સમાયેલો છે. તારે જેઓ પોતાના પર પ્રેમ છે તેઓ પોતાના પડોશી પર પ્રેમ રાખવો.
사랑은 이웃에게 악을 행치 아니하나니 그러므로 사랑은 율법의 완성이니라 하였습니다.
પ્રેમ પોતાના પડોશીનું કંઈ ભૂંડું કરતો નથી. તેથી પ્રેમ એ નિયમનું સંપૂર્ણ પાલન છે.
하나님께서는 우리가 온전함 가운데 나아가기를 원하고 계십니다.
પરમેશ્વર ઈચ્છે છે કે આપણે સંપૂર્ણ બનીએ. શું 10 આજ્ઞાઓમાં એક આજ્ઞા નથી?
하나님의 그 율법 가운데서도 10계명 중에 네 부모를 공경하라는 말씀이 있지 않습니까?
તારા પિતાનું તથા તારી માનું તું સન્માન રાખ.
즉 부모에게 효도하라는 뜻이 되겠습니다.
બીજા શબ્દોમાં કહીએ તો આપણે આપણા માતા પિતા પ્રત્યેની આપણી ધર્મનિષ્ઠા નિભાવવી જોઈએ.
육적인 부모님에게도 우리가 효의 도를 다해야 되겠습니다.
આપણે આપણા શારીરિક માતા પિતા સાથે એવું કરવું જોઈએ.
그러나 그 이전에 앞서서 영의 부모님이신 하늘아버지, 하늘어머님, 우리가 효의 도를 다해야 되겠습니다.
જોકે આપણે પહેલાં આત્મિક માતા પિતા, સ્વર્ગીય પિતા અને માતા પ્રત્યેની ધર્મનિષ્ઠાની આપણી ફરજ નિભાવવી જોઈએ. પરમેશ્વર આપણને યાદ અપાવે છે કે જેઓ ભાઈઓ અને બહેનો વચ્ચે પ્રેમ અને એકતા વહેંચે છે તેઓ તે છે જેમણે નિયમનું સંપૂર્ણ પાલન કર્યું છે.
형제자매의 아름다운 연합과 화합과 또 사랑을 나누는 이와 같은 입장에서 하나님께서는 율법을 온전히 이룬 사람들이라고 이렇게 일깨우시고 있습니다.
એટલે પરમેશ્વરે આપણને યાદ અપાવ્યું છે કે પ્રેમ નિયમનું સંપૂર્ણ પાલન છે.
그래서 하나님께서 사랑은 율법의 완성이라고 이렇게 일깨워 주셨습니다.
બાઇબલ આપણને કહે છે કે પરમેશ્વર પ્રેમ છે.
또한 하나님은 사랑이시라고 이렇게 알려주고 있습니다. 우리 오늘 이 하늘 어버이날을 또 맞이해서 아버지 어머니께서 원하시는 바라심이 무엇인가 다시 한번 생각하면서 이 복음이 온 사마리아와 땅끝까지 다 전파되는 이와 같은 일도 결국 사랑의 마음 없이는 할 수 없는 일입니다.
આજે જ્યારે આપણે સ્વર્ગીય માતા પિતા દિવસ મનાવી રહ્યા છીએ ત્યારે આવો આપણે પોતાને પૂછીએ, પિતા અને માતા શું ઈચ્છે છે? આવો આપણે આ બાબત પર વિચાર કરીએ. છેવટે પ્રેમ વગર સમૃદ્ધ અને પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરી શકાતો નથી.
내 육신의 안위를 돌보고 내 육신의 평안만을 생각한다면 남이 지옥 가든 구원받지 못하든 아무런 관심을 가질 필요가 없겠습니다만 아버지 어머니께서는 온 세상의 모든 사람들에 대해서 그런 사랑을 나눠주라고 했습니다.
જો આપણે માત્ર આપણી શારીરિક સુખાકારી અને આપણી પોતાની શાંતિની કાળજી કરીએ છીએ તો આપણને આની ચિંતા નહીં હોય કે બીજા વિનાશ માટે નિયુક્ત છે કે નહીં. જોકે પિતા અને માતાએ આપણને બધાની સાથે આ પ્રેમ વહેંચવાનું કહ્યું.
저들이 죄사함 받을 수 있고 구원받을 수 있고 천국 갈 수 있는 이런 길도 전부 알리는 일에 마음과 뜻을 다 하라고 이렇게 알려주셨습니다.
તેમણે આપણને પાપોની ક્ષમા અને ઉદ્ધાર પ્રાપ્ત કરવા અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા વિશે બીજાઓને પ્રચાર કરવા માટે કહ્યું.
이제 우리 남은 모든 그 시간이 하나님께 효도하는 시간, 다시 말해서 온 세상을 하나님의 그 사랑으로 온전히 구원할 수 있는 저와 여러분들이 다 되시고 전 세계 5대양 6대주 모든 대륙마다 각 국가마다 각 지방과 도시마다 다 이 복음이 온전히 다 전파되어서 사랑으로 변모되는 온 세상이 다 되어야 되겠습니다.
હવે જે સમય આપણી પાસે બચ્યો છે તેને પરમેશ્વરનું સન્માન કરવા માટે સમર્પિત કરવો જોઈએ. બીજા શબ્દોમાં, આપણે પરમેશ્વરના પ્રેમથી આખા સંસારને બચાવવું જોઈએ. સુવાર્તાનો પ્રચાર દરેક દેશ, પ્રદેશ અને નગરોમાં થવો જોઈએ, જેથી વિશ્વ પ્રેમ દ્વારા રૂપાંતરિત થઈ શકે.
아버지 어머니께서 우리를 죽기까지 사랑하시고 십자가의 그 희생도 마다하지 않으시고 그 길을 걸어가신 하나님의 사랑을 우리가 올바르게 이해하고 깨달았다라고 한다면 세상 모든 사람들에게 그 같은 사랑을 나눌 수 있는 우리 하늘 가족들 다 되셔야 되겠습니다.
પિતા અને માતાએ આપણને મૃત્યુ સુધી પ્રેમ કર્યો. જો આપણે ખરેખરમાં પરમેશ્વરના પ્રેમને સમજીએ છીએ, જે ક્રોસ પર બલિદાન કરતા પણ અચક્યા નહીં, તો આપણે તે જ પ્રેમને બધાની સાથે વહેંચવો જોઈએ.
예, 모양만 하나님의 자녀이고 행동이나 실제 생활이 이방인과 같다라고 하면 안 되겠습니다.
માત્ર દેખાવમાં પરમેશ્વરની સંતાન હોવું પૂરતું નથી. આપણા કાર્યો વિદેશીઓથી અલગ હોવા જોઈએ.
예, 우리의 속과 우리의 겉이 다 하나님의 자녀들로서 하나님께 배운 그대로를 세상 모든 사람들에게 전할 수 있는 저와 여러분 다 되시고, 아버지 어머니께서 구원 주신 그 은혜에 항상 늘 감사할 수 있는 우리 시온 가족들 다 되시길 부탁드리겠습니다.
મને આશા છે કે આપણે અંદર અને બહાર પરમેશ્વરની સંતાન તરીકે પરમેશ્વરથી જે શીખ્યું છે તે લોકો સુધી પહોંચાડી શકીશું અને ઉદ્ધાર માટે આપણે હંમેશા પિતા અને માતાના આભારી રહીશું. આવો આપણે પ્રેમ દ્વારા સુવાર્તા પૂર્ણ કરીએ.
사랑으로 완성하는 이 복음이 꼭 되도록 합시다.
તમારો આભાર.
예, 감사합니다.
પરમેશ્વર તમને આશીર્વાદ આપે.
복 많이 받으세요.